નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો ABHI CRIME NEWS. હવે જોઈએ અગત્યના સમાચાર. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં જૈન સાધ્વીની છેડતી. બનાસકાંઠા જિલ્લાના ભાભરમાં જૈન સાધ્વીની છેડતીની જે પવિત્ર દિવસોમાં બનતા સત્તાધીશ પક્ષ કે વિપક્ષ કે પોલીસના ઉચ્ચ અધિકારીઓ કે પછી આગેવાનો કે દરેક જ્ઞાતિના સમાજ ભાભરમાં આ શરમજનક ઘટના જે આજે સત્તર દિવસ થયા હોવા છતાં જૈન સાધ્વીની છેડતીના વિકૃત દ્રષ્ટિ માનસિકતાના ધરાવતા નરાધમોની ભાળ ન મળતા આજે જૈન સમાજની વાડીમાં ભાજપના ઉચ્ચ હોદ્દેદારો તેમજ દરેક સમાજના વડીલોને, ભાઈઓને, યંગ જનરેશન તથા જૈન સમાજના તેમજ જૈન સમાજના અગ્રણીઓ, આ બધા લોકોએ સાથે મળીને દરેક સમાજના લોકોની એક જનરલ મિટિંગ બોલાવીને દરેક મંતવ્ય લીધા, જે બધા જ સંમતિથી ભાભરના વડીલ એવા શ્રી હરિભાઈ આચાર્યને એક કમિટીની રચનાની જવાબદારી સોંપી. ભાભર જે દરેક સમાજ માટે પૂજનીય વડીલ એવા શ્રી હરિભાઈ આચાર્ય આ જવાબદારી સ્વીકારીને તારીખ પાંચ નવ બે હજાર ચોવીસ પોતાની ઓફિસ જે તે એમને યોગ્ય લાગે તેવી વ્યક્તિઓની એક કમિટીની રચના કરીને તાત્કાલિક અસરથી પાંચ નવ બે હજાર ચોવીસના રાત્રે નવ વાગે આ કમિટીની એક મિટિંગ જૈનવાડી ખાતે થવાની શક્યતા છે, જેમાં જૈન સાધ્વીની સાથે છેડતીની ઘટનાને લઈને આ કમિટી આગળ શું કરવાની છે જેની રણનીતિ નક્કી કરશે. શ્રી હરિભાઈ આચાર્યને જૈન સમાજના અગ્રણીઓ નક્કી કરી શકે છે. ખાસ વાત, એક જૈન સમાજના અગ્રણી દ્વારા રૂપિયા પાંચ લાખની જાહેરાત કરી, જે જૈન સાધ્વીબેન ઓળખી શકે ને સાચી માહિતી અનુસાર જે તે જાણકારી આપનાર વ્યક્તિને મળશે રૂપિયા પાંચ લાખ, જે ઇનામની જાહેરાત તારીખ પાંચ નવ બે હજાર ચોવીસથી એક મહિનામાં રહેશે, નોંધ લેવા વિનંતી. રિપોર્ટર યોગેશભાઈ જોશી, ABHI CRIME NEWS, Bhabhar.